ગંગાધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા તબીબની બદલી થતાં કારેલી ખાતે વિદાય સમારોહ યોજાયો. તમામની આંખોમાં આંસુ ઉભરી આવ્યા. પલસાણા તાલુકાના કારેલી ખાતે આવેલી ગંગાધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા આઠ વર્ષથી મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડૉક્ટર પૂનમબેન વડવીની બારડોલી સ્વરાજ આશ્રમ હોસ્પિટલ ખાતે બદલી થતાં તેમનો વિદાય સમારોહ આજે શનિવારના રોજ બપોરે ત્રણ વાગે કારેલી ગામે આવેલી આર્ય સ્કૂલમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્ટાફ હાજર રહ્યા હતા અને વિદાય લેતા તબીબ ડૉક્ટર પૂનમબેન વડવીને શાલ ઓઢાડી, શ્રીફળ અને મોમેન્ટો આપી અશ્રુભીની આંખે વિદાય આપવામાં આવી હતી. તેમજ નવા આવેલા આયુષ તબીબ ડૉક્ટર રિદ્ધિબેનનું પણ પુષ્પગુચ્છ આપી આવકારવામાં આવ્યા હતા. આ સમયે વિદાય લઈ રહેલા ડૉક્ટર પૂનમબેન વડવી ભાવુક થઈ ગયા હતા અને સાથે સાથ તમામ સ્ટાફની આંખોમાં આંસુ ઉભરી આવ્યા હતા. આજે છેલ્લા આઠ વર્ષથી એક પરિવારની જેમ સાથે રહ્યા અને કોરોના કાળના કપરા સમયે જેઓ સાથ અને સહકાર તમામ સ્ટાફ તરફથી મળ્યો હતો તે સર્વેનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જેવો સાથ અને સહકાર મને આપ્યો છે તેવો જ સાથ અને સહકાર નવનિયુક્ત તબીબને પણ આપજો તેવી વિનંતી કરી હતી.
આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરના મેડિકલ ઓફિસર શ્રી ડૉક્ટર પૂનમબેન વળવી, કે જેઓ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બારડોલી ખાતે જેમને ટ્રાન્સફર થયું હોય અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાથી વિદાય લઈ રહ્યા છે, જે ખરેખર જોવા જઈએ તો સ્ટાફ માટે ખરેખર એક દુઃખદાયક બાબત છે, પરંતુ સ્ટાફ માટે ગર્વની પણ બાબત છે કે મેડમ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર ટ્રીટમેન્ટ કરવાના છે અને આજુબાજુના તમામ ગામના અંતરિયાળ ગામડાના લોકોને ખૂબ જ સારી સેવાઓ પૂરી પાડવાના છે, જે બાબતનો અમને એક ખૂબ આનંદ આનંદ છે. અને બીજી બાબત જો કહેવા જઈએ તો મેડમને કામગીરી બાબતમાં તો ખરું જ, પરંતુ એક પ્રેમાળ અને એક એક સારા વ્યક્તિ અમારી વચ્ચેથી જઈ રહ્યા છે એ વાતનું અમને દુઃખ છે. અને જો આમ જોવા જઈએ તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરા એટલે મોસ્ટ ઓફલી ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો વિસ્તાર કહી શકાય. આવા વિસ્તારની અંદર મેડમે ખૂબ જ સરાહનીય અને સારી કામગીરી કરી છે, જે એક અમારા માટે એક સારી બાબત અમે કહી શકીએ અને મેડમ માટે પણ ખૂબ જ ગર્વની બાબત કહી શકાય કે આવડા મોટા વિસ્તારની અંદર મેડમે ખૂબ જ સરસ કામગીરી કરી છે. અને જો જોવા જઈએ તો માતા મરણ અને હોમ ડિલિવરી અટકાવવાનો જો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાનો શ્રેય જતો હોય તો ડૉક્ટર પૂનમ મેડમને જતો છે. અને મોસ્ટ ઓફ આમ જોવા જઈએ તો કોરોના વેક્સિનેશન છે, કોરોના કામગીરી છે, ઘણી બધી બાબતોની અંદર મેડમે ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકાઓ ભજવી છે. હા, મેડમ જઈ રહ્યા છે એનું અમને દુઃખ છે અને આનંદ પણ છે કે મેડમ સબ ડિસ્ટ્રિક્ટની અંદર કામ કરવાના છે. ખૂબ ખૂબ આભાર.